નમસ્કાર દોસ્તો, આજે પથરીનો દુખાવો એટલો કોમન થઈ ગયો છે કે પેશન્ટ સામેથી આવીને કહે છે કે સાહેબ, પથરીની દવા આપો ને. કેટલાક લોકો એવું કહે છે કે સાહેબ, મને આ ત્રીજી ચોથી વખત પથરીનો દુખાવો પડ્યો. કેટલાક પેશન્ટો વળી એવું કહે છે કે સાહેબ, બે વખત ઓપરેશન કરાવ્યા છતાં પણ પથરી થઈ જાય છે, આવું કેમ થતું હશે? દોસ્તો, આપણું શરીર એ પાણી અને જુદા જુદા તત્વોથી બનેલું છે. એમાંથી અમુક તત્વો જેવા કે calcium, sodium, oxalic acid, uric acid, આનું કોન્સન્ટ્રેશન કોઈ એક જગ્યા પર વધી જાય તો આપણને પથરી થાય છે. આવી બે જ જગ્યા આપણા શરીરમાં છે કે જ્યાં એનું કોન્સન્ટ્રેશન વધી જાય. એક એટલે કિડની અને બીજું એટલે પિત્તાશય. આ બે જગ્યાએ એટલા માટે એનું કોન્સન્ટ્રેશન વધી જાય છે કારણ કે તેનું સિન્થેસિસ અને વિસર્જન આ બે અંગોમાંથી થાય છે. પણ આ કોન્સન્ટ્રેશન વધે છે શા માટે? કોને કોને આ વધી શકે? કોને કોને પથરી થઈ શકે? દોસ્તો, આપણે જે પાણી પીએ છીએ એની અંદર જો ક્ષારનું પ્રમાણ વધારે હોય તો એ પાણીથી આપણને પથરી થઈ શકે છે. આ જે તત્વો છે એનું કોન્સન્ટ્રેશન વધી શકે છે. જે લોકો દોસ્તો પાણી ઓછું પીવે છે એ લોકોને પણ પથરી થઈ શકે છે. જે લોકો પેશાબને રોકી રાખે છે, મતલબ રાત્રે ઊંઘ્યા હોય, પેશાબ લાગ્યું હોય પણ પેશાબ કરવા ન જાય આળસના કારણે, અથવા કોઈ મિટિંગમાં હોય, કોઈ પિક્ચર જોવા ગયા હોય, પેશાબ લાગી હોય પણ પેશાબ કરવા ન જાય, એ લોકોને પણ પથરી થઈ શકે છે. દોસ્તો, આપણા દરેક ઘરોની અંદર રસોઈ થાય છે, પણ જે ઘરોની અંદર સોડા બાય કાપ, જેને આપણે ખાવાના સોડા કહીએ છીએ, એનું પ્રમાણ જે તળવામાં આવે છે વસ્તુ એમાં વધારે નાખવામાં આવે અથવા વારંવાર નાખવામાં આવે તો એ ઘરોની અંદર પણ એક બે વ્યક્તિઓને પથરી થઈ શકે છે. દોસ્તો, બજારમાં લારીમાં મળતું ફૂડ, મંચુરિયન, નૂડલ્સ, આની અંદર જે artificial agent, artificial colour, artificial flavour આ નાખવામાં આવે છે એ હાઈલી કેમિકલેટેડ છે અને આ જો વારંવાર ખાવામાં આવે તો એ કેમિકલ આપણા શરીરને નુકસાન કરે છે અને આ જે તત્વો છે એનું પ્રમાણ, એનું કોન્સન્ટ્રેશન આપણા શરીરમાં વધારે છે અને આપણને પથરી થાય છે. દોસ્તો, જો આપણને પથરી થઈ હોય તો હોમિયોપેથિકમાં એક દવા છે, એનું નામ છે ક્લિયર સ્ટોન. દોસ્તો, આ ક્લિયર સ્ટોનની એક બાટલી લાવી અને 5 ટીપા સવારે અને 5 ટીપા સાંજે પાણીમાં નાખીને પીવામાં આવે તો આપણને પથરી નીકળી જાય છે. આયુર્વેદિકમાં પણ એક દવા આવે છે, એનું નામ છે સિસ્ટોન. જો એક એક ગોળી સવાર, બપોર, સાંજ 3 ટાઈમ લેવામાં આવે અને આ 15 દિવસ સુધી લેવી પડે તો પણ આપણને પથરી નીકળી જાય છે. દોસ્તો, કેવા સંજોગોમાં ઓપરેશન કરાવવું જોઈએ? દોસ્તો, જ્યારે આપણે પથરી વારંવાર દુખતી હોય અને સહન ન થાય એવો દુખાવો થતો હોય તો ઓપરેશન કરાવવું જોઈએ.
આપણને પથરી દુખતી હોય અને સાથે 4-5 દિવસથી તાવ હોય તો લોહીના રિપોર્ટો કરાવવા જોઈએ, પેશાબના રિપોર્ટ કરાવવા જોઈએ. એની અંદર સીરમ ક્રિએટિનનું લેવલ, બ્લડમાં સીરમ ક્રિએટિનનું લેવલ 0.5થી 1.5 નોર્મલ હોય છે. જો 1.5થી વધારે આવે તો તરત જ ઓપરેશન કરાવવું જોઈએ. Thank you.